અમદાવાદ આરટીઓમાં મેમો ભરવા માટે લોકોની લાંબી કતારો લાગી છે પોલીસ દ્વારા વાહન ડિટેઇન કર્યા બાદ વાહન છોડવવા અરજદારો આરટીઓ ખાતે લાંબી કતારો લાગી છે હાલમાં આરટીઓમાં ત્રણ ગણો મેઇન પાવર વધારવામાં આવ્યો છે જે બાદ પણ ડોક્યુમેન્ટ ચકાસવામાં સમય લાગે છે હાલમાં બસો થી અઢીસો લોકોને ટોકન આપવામાં આવે છે પોલીસ વિભાગ દ્વારા વાહન ચાલકોના લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવી રહી છે છેલ્લા ત્રણ મહિના ની અંદર જે લોકોએ ત્રણથી વધુ વખત ઓફેન્સીસ કર્યા છે એવી દરખાસ્ત અમને તેરસો ને એંસી વ્યક્તિઓની મળી છે પોલીસ તરફથી ત્રણ હજારથી વધુનું લાઇસન્સનો ડેટા હતો એમાં અલગ અલગ આરટીઓના હતા અમારા જીજે વનના સુભાષબીજ આરટીઓના છે તેરસો એંસી એ તમામને નોટિસો આપી દીધી છે લાયસન્સ સસ્પેન્શન કરવાની અને આગામી સમયમાં એ પ્રક્રિયા પૂર્ણ કરી અને લાયસન્સ સસ્પેન્ડ એમાં શું પ્રોસેસ શું હોય છે કેટલા ટાઈમ માટે સસ્પેન્ડ હોય છે હા એમાં જે વ્યક્તિઓ ત્રણથી વધારે ઓફેન્સીસ કરે છે હેલ્મેટ વગરના કેસો છે મોટાભાગના એની અંદર નોટિસ આપીએ છીએ અને એડ્રેસ ઉપર નોટિસ જાય છે સાત દિવસનો સમય આપીએ છીએ સાત દિવસની અંદર એ જવાબ અથવા તો એનો ખુલાસો રજૂ ન કરે એવા સંજોગમાં ધ્યાને લઈ અને ત્રણ મહિના સુધી લાઇસન્સ સસ્પેન્ડ કરવાની જોગવાઈ છે બે હજાર ચોવીસમાં અત્યાર સુધી સપ્ટેમ્બર એડ સુધીની વાત કરું તો સાતસો ઉપર લાયસન્સ સસ્પેન્ડ અલગ અલગ ગુનાઓ હેઠળ થયેલા છે આ તેરસો એસી એની અંદર વધારે એડ થયેલા છે એટલે બાય એન્ડ ઓફ નવેમ્બર અને ડિસેમ્બર ફર્સ્ટ વીક સુધીમાં એ તેરસો એસી વિરુદ્ધ કાર્યવાહી થશે પ્રોહિબિશનને લગતા કેસો અમારી પાસે જ્યારે પ્રોહિબિશનનો ડ્રંક એન્ડ ડ્રાઈવનો ગુનો દાખલ થાય છે પોલીસ સ્ટેશનમાં ત્યારે એ કાર્યવાહી અલગથી થાય છે એમાં પોલીસ ચાર્જશીટ કરી અને પછી અમને એ લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે અથવા તો બીજી કોઈ કાર્યવાહી કરવા માટે જણાવે છે એના આધારે અમે કાર્યવાહી કરીએ છીએ ત્રણ ઓફેન્સીસવાળા છે હેલ્મેટના કેસો છે મોટાભાગના એમાં ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસો અત્યાર સુધી બહુ ઓછા મળેલા છે બે હજાર ત્રેવીસ અને ચોવીસની વાત કરું તો લગભગ ચાલીસ એક કેસો બે હજાર ત્રેવીસમાં પડ્યા છે બે હજાર ચોવીસમાં પિસ્તાલીસ આસપાસ અત્યાર સુધીનો કેસ થયેલા છે